અમૃત ઇન્દ્ર લઈને આવે છે, જેનો મોહ છે તમને ને મને, એ મોહ જ્ઞાનથી દૂર થાય. ગોપીઓએ કહી દીધું, અમને સ્વર્ગ લોકે નથી જોતું, બ્રહ્મલોકે નથી જોતું, વૈકુંઠ લોકે નથી જોતું. અહીં મારે ન ખાવું કે ન પીવું અને મારે ટગર મગર જોવું, આવું દુઃખ કોને કેવું? આ મજા નથી અહીંયા, અહીંયા આનંદ નથી. આનંદ તો પૃથ્વી ઉપર છે. આને કહેવાય દ્રષ્ટિ. હર બાબતમાં હર જગ્યાએથી સત્સંગ થાય. તમે જેના સામે જોવો ને એની પોઝિટિવ સાઈડ લ્યો. હર વ્યક્તિ સામે જોવો તો તમને સત્સંગ મળે, જ્ઞાન મળે. જોવાની દ્રષ્ટિ જોઈ જ્ઞાન હર જગ્યાએથી પ્રાપ્ત થાય. તમે હાલતા જાઓ, બેસતા જાઓ, કોઈને મળો, વાત કરો, હર વ્યક્તિમાંથી જ્ઞાન મળે. તમારી નજર જ હવે જ્ઞાન મેળવવાની થઈ ગઈ છે. આ પૃથ્વી છે એમાં જીવવાનું આપણે ઝેર થઈ ગયું હોય, નથી જીવતા આવડતું, જ્ઞાન નથી, એટલે આના પૃથ્વી વૈકુંઠ કરતાંય હારી લાગે, બ્રહ્મલોક કરતાંય હારી લાગે, સ્વર્ગ કરતાંય હારી લાગે. લ્યો, ગોપીઓએ સાબિત કરી દીધું, સ્વર્ગ લોક કે બ્રહ્મલોક વૈકુંઠ લોક ન ગમતા. અમને એ નથી ગમતું, અમે જોઈ લીધું, અમારો અનુભવ છે. આપણે જોયા વિના કહી છે, ગોપીઓ જોઈને કહે છે, અમે જોઈ લીધું. આ પૃથ્વી એમાં પોરબંદર જેવું શહેર કે તમે જ્યાં રહેતા હો, તમારું જે ગામ તરસાઈ હોય કે XYZ, તમે જ્યાં રહેતા હો એ સારું છે. આ સરસ ગામ, આમાં પક્ષીઓ કિલોલ કરે છે, અહીં મંદિરો છે, મંદિરની ધજા ફડાકા નાખે છે. આ દ્વારકા છે, આમ જગન્નાથપુરી છે, આમ કાશી છે, આમ અયોધ્યા છે, આમ સરસ જામનગર છે, આમ રાજકોટ છે, આ પોરબંદર છે. જ્યાં તમે છો ત્યાં ઊભા રહી જાઓ અને એને પ્રેમ કરો, તમારા ગામને પ્રેમ કરો. અહીં સુંદર મંદિરો છે, અહીં ધજાઓ છે, અહીં પક્ષીઓનો કિલોલ છે, અહીં રાત સાંજે આરતી થાય છે, સવારમાં આરતી થાય છે, બ્રાહ્મણો વેદ બોલે સંભળાય છે, હર હર મહાદેવનો રણકાર થાય છે, દ્વારકાધીશનો જયનો રણકાર બોલે છે, 52 ગજની ધજા ફડાકા મારે, સમુદ્ર ગોમતી જેના ચરણ પખાડે. અહીં હું નથી, અહીં આનંદ છે, મોજ છે. અહીં પ્રેમ કરવા જેવા માણસો છે, સહૃદય, એકબીજાનો ઉપયોગ આવી શકે. મૃત્યુની છેલ્લી ઘડી સુધી કોકનું કામ કરવું, કોઈને ઉપયોગ આવવું, એ મજા છે જિંદગીની. સારા સંબંધો રાખો, આખું જગતને મિત્ર બનાવો, આખા જગતને પ્રેમ કરો. પ્રકૃતિનો સ્વભાવ છે રીબાઉન્ડ થાય. તમે બધાને પ્રેમ કરો તો આખું જગત તમને પ્રેમ કરે. તમે બધાય નફરત કરશો તો આખું જગત તમને નફરત કરશે. રિબાઉન્ડ છે પ્રકૃતિમાં.
તો ગોપીઓએ કીધું કે અમને પૃથ્વી ગમે છે. લ્યો, આપણે અહીં ગમતું નથી ને આપણે સ્વર્ગની વાતો કરી છે. ગોપીઓએ આપને કાન પકડીને કીધું કે અહીંયા છે એ બીજે ક્યાંય નથી. હે? આપણે નથી ગમે એ સંશોધન કરતા કે ગમે એ તો એ અમેરિકાએ કીધું છે. હવે અમેરિકા માથે હું છાપ જામી ગઈ છે કાંઈ? એ કે તો જ સાચું, એને જ ખબર પડે છે. અહીં હું કમ છે આ દેશ આપણો, આ ભારત દેશ કમ છે? અમેરિકાને પાછળ રાખી દીધું. મહાન દેશ છે. પણ આપણે એક તકલીફ એ છે કે એ અમેરિકાએ કીધું. આજ દી સુધી એવી માન્યતા હતી કે સ્વર્ગ મહાન, વૈકુંઠ મહાન, બ્રહ્મલોક મહાન. ગોપીઓ જોઈ આવી અને જોઈને પછી એમ કીધું ગોપીઓએ કે પૃથ્વી મહાન છે. સ્વર્ગ લોક કે બ્રહ્મ લોક વૈકુંઠ લોક ન ગમતા, ન ગમતા એમ કીધું. તો ગમે છે હું? તો કે પૃથ્વી ઉપર શ્રી કૃષ્ણએ જન્મ લીધો અને શ્રી કૃષ્ણ ગોઠણિયા ભર ચાલે છે, ખુલ્લા પગે ગોઠણિયા ભર. અને એને જોઈને નારદજી વીણા વગાડીને આકાશમાં નૃત્ય કરે છે. અને કૃષ્ણ ભગવાન છે એ પોતાના ગોઠણ ઉપર હાથ રાખીને ખુલ્લા પગે માટીમાં બે પગ રાખી યશોદાનો ખંભો પકડે અને પછી હસે ખડખડાટ. અને ભગવાનના ચરણમાં જે ધૂળ ચોંટી ગઈ હોય માટી, એ ભગવાન શ્રી કૃષ્ણના ચરણમાં માટી જે ચોંટી ગઈ હોય ને એ માટીને રાઈ જેટલી લઈ લે, આમ ખાલી રાઈના દાણા જેટલી, કૃષ્ણના ચરણમાંથી રાઈ જેટલી માટી લઈ લે અને એક છાબડામાં મૂકીએ. કૃષ્ણના ચરણમાં ચોટેલી રાઈ જેટલી એક માટી છાબડામાં મૂકીએ અને એક બાજુ વૈકુંઠ લોક મૂકીએ, સ્વર્ગલોક મૂકીએ, બ્રહ્મલોક મૂકીએ, તોય ગોપીઓ કે અમારા માટે આ રાઈ જેટલી માટી જે કૃષ્ણની છે ને એ બરોબર બ્રહ્મલોકેય નથી ને સ્વર્ગલોકેય નથી ને વૈકુંઠ લોકેય નથી. એટલે ગોપી બોલી, જે માટીમાં ઓલા કૃષ્ણ રમ્યા તા એ માટીની મમતા ઓધવજી પ્રાણ મારા જળના જીવડા જળમાં જન્મે, જળમાં મરી જાય. અમુક જીવડા જળમાં જ જન્મે અને પાછા જળમાં જ મરી જાય, ખબર છે ને? એમ ગોપીઓએ કીધું કે પ્રભુ અમને પ્રસન્ન થયા હો, વૈકુંઠમાં કીધું અમારે બ્રહ્મલોક નથી જોતું, સ્વર્ગલોક નથી જોતું, વૈકુંઠ લોક નથી જોતું, અમે રસ્તો નથી જોયો, નહીંતર અમે એકલા પાછા વહી જાય, બહુ દૂર આવી ગયા છે, અમને પાછા વ્રજમાં લઈ જાઓ. ત્યાં અમારી ગાયો, ત્યાં અમારી જમનાજી, ત્યાં ગાયને વાછડાના ભાંભરડા, ત્યાંની મંદિરની ધજાઓ ફરકતી હોય, ત્યાં રાત્રે નગારા વાગે, ત્યાં અમારા રાસ થતા હોય, ગાયું ચરતી હોય, મોરનો ટહુકો હોય, કોયલનો ટહુકો હોય, રોટલા થતા હોય, ગોપીઓ છાશ ફેરવતી હોય, એ અમને જિંદગી જોઈ છે. સાહેબ, આ જેટલા લંડન વયા ગયા છે ને એને પૂછજો, તમે પાસે બેહાડી અમેરિકા વયા ગયા છે ને પૂછજો, ત્યાં વ્યવસ્થા બધી સારી છે, શિસ્ત છે, કાનૂન છે. અને હું અહીંયા 6 મહિના રોકાઈ આવ્યો છું, ઘણી કથા કરી છે, મેં જોયું છે. પણ એક વખત હૃદયમાં હાથ રાખીને પૂછજો, ત્યાં પૈસાય છે, મકાને સારા છે, વ્યવસ્થાય છે, બધું જ સારું છે, ધંધોય છે, સુખેય છે, પણ ત્યાં પૂછજો કે ક્યારેક ક્યારેક તમને યાદ આવે, એટલે એમ કહે કે બહુ જ આપણી માં યાદ આવે, આપણા બાપા યાદ આવે, આપણા દાદા યાદ આવે, આપણા ઘરમાં જે વલોણા ફરતા હોય ને એ છાસુ યાદ આવે, આપણે ગાયું પાડી હોય તો એ ગાયોનું ગાયું ભાંભરતી હોય, વાછડા ભાંભરતા હોય, લંડન સંભળાય, અમેરિકા સંભળાય, અને આંખમાં પાણી આવી જાય. એ યાદ આવે એટલે પાછો આટો દેવા આવવું પડે. આપણી જૂની ભૂમિમાં જ્યાં જન્મ થયો છે ને આપણું ઘર હોય જૂનું, એ યાદ આવે. અહીંના પક્ષીના અવાજ યાદ આવે. અહીંના મિત્રો યાદ આવે. આ જિંદગી છે. એટલે ગોપી કહે છે, જડના જીવડા જડમાં જન્મે ને પાછા જડમાં જ મરી જાય. અરે કાયા આરે કાયા, અમારું શરીર એ વ્રજમાં જન્મું છે ને વ્રજમાં જ પાછું વિરમી જાય. અમારી ઈચ્છા એ છે. કૃષ્ણ કૃષ્ણ કરતા ઓધવ પ્રાણ અમારા જાય. વ્રજમાં કાયા જન્મે છે ને વ્રજમાં જ વિરમી જાય. જડના જીવડા જડમાં જ જન્મે અને પાછા જડમાં જ મરી જાય. એમ અમે વ્રજમાં જન્મા છીએ ને વ્રજમાં જ મરવું. અમારે વૈકુંઠ નથી આવવું, અમારે બ્રહ્મલોક નથી આવવું, અમારે સ્વર્ગ નથી જવું. અને છેલ્લે ગોપીઓએ કીધું, સાહેબ, આ ભક્તિની પરાકાષ્ઠા. ભક્તિની પરાકાષ્ઠા એટલે શું?
ગોપીઓ છેલ્લે કહ્યું,
અરે કાયાના ચર્મ ઉતારીને પછી મૃદંગ કોઈ મઢાવે.
અમારા શરીરના ચામડા કોઈ ઉતારી લે, હે? આ ઢોરના ચામડા ઉતારે ને એમ ગોપીઓ કે અમારા ચામડા કોઈ ઉતારી લે શરીરના, અને પછી એ અમારા ચામડાનું જીવારી બને, ભોણિયું બને, ઢોલક બને, નાલ બને, સંગીતના સાધનો બને, મૃદંગ બને. અને પછી કૃષ્ણની ક્યાંય કથા થાય, કૃષ્ણનું ક્યાંય કીર્તન થાય, ત્યાં અમે આ દુનિયામાંથી વયા જઈએ, પણ અમારા ચામડામાંથી બનેલા સંગીતના સાધન ઉપર કોઈ થપાટ મારે તો અમારા મર્યા પછી અમારા ચામડું કૃષ્ણ બોલવું જોઈએ. કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ. સાહેબ, આ ભક્તિની પરાકાષ્ઠા. આ ગોપીઓએ કીધું,
અરે કાયાના ચર્મ ઉતારીને મૃદંગ કોઈ મઢાવે.